નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23/7/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3405થી 3710 રૂપિયા. કલોજી 2850થી 4130 રૂપિયા. સિંગદાણા 1300થી 1480 રૂપિયા. રાયડો 1150થી 1280 રૂપિયા. એરંડા 1250થી 1946 રૂપિયા. ચણા 1000થી 1229 રૂપિયા. રજકા બીજ 4500થી 5930 રૂપિયા. સુવા 900થી 1300 રૂપિયા. મેથી 810થી 1260 રૂપિયા. અડદ 1060થી 1451 રૂપિયા. મગ 1311થી 1645 રૂપિયા. તુવેર 1010થી 1331 રૂપિયા. ધાણા 1170થી 1440 રૂપિયા. અજમો 1000થી 1760 રૂપિયા. સોયાબીન 800થી 832 રૂપિયા. લસણ 500થી 1050 રૂપિયા. વરિયાળી 1090થી 1400 રૂપિયા. તલકાળા 2910થી 3950 રૂપિયા. ઘઉં ટુકડા 505થી 575 રૂપિયા. ઘઉં લોકવન 499થી 530 રૂપિયા. મગફળી ઝીણી 931થી 1170 રૂપિયા. મગફળી 941થી 1200 રૂપિયા. કપાસ 1180થી 1700 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.